યસ, નમસ્કાર. તો આજે એક જબરજસ્ત ચમત્કારિક રિઝલ્ટ, નામ Mainesh Bodana, M L Lifestyle direct distributor. તો આજે એક જબરજસ્ત રિઝલ્ટ આપણી સમક્ષ અહીંયા મળ્યું છે, જે એમની સાથે જ આપણે વાતચીત કરીશું, શું તકલીફની અંદર શું તકલીફની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો ફર્સ્ટ ઓફ શું નામ તમારું?
ચંપાબેન નરસિંહભાઈ.
ચંપાબેન નરસિંહભાઈ. આ ગામ કયું?
કરમસદ.
કરમસદ. કરમસદ આણંદ.
હા,
કરમસદ આણંદ. તમને શું તકલીફ હતી?
મને નસની દુખાવો થઈ ગયો હતો.
હા, નસનો પ્રોબ્લેમ હતો અને પાછળ કે કરોડરજ્જુની પાછળ નસની, મકોડાની નસની તકલીફ હતી.
મકોડાનો.
ઓકે, કેટલા સમયથી હતી તમને
થાય છ મહિના પહેલાં થાય પણ મટી જાય, પછી છ મહિના ફરી થાય પાછો.
આવી તકલીફ? કેટલા વર્ષોથી હતી?
વરસ દોઢ વર્ષ થયું.
હા, વર્ષ દોઢ વર્ષથી તકલીફ હતી. બહાર આ દવા પહેલાં બહાર દવા કરાયેલી તો એમાં?
કરાવી હતી, અસર કશું થતો નહોતો.
બરાબર. હવે આ ટ્રીટમેન્ટ તમે કેટલા સમયથી લો છો?
આ ત્રણ મહિના થાય.
ત્રીજો મહિનો રનિંગ છે.
ચાલુ છે રનિંગમાં.
બરાબર. આ ટ્રીટમેન્ટ લીધા પછી તમને કેવું છે?
સારું છે.
શું તમે તમારા જેવા બીજા જેને નસનો પ્રોબ્લેમ છે એવા લોકોને શું તમે કહેવા માગો છો, આ ટ્રીટમેન્ટ લેવાય?
દવા લઈ તો સારું થઈ જાય એવું જ કેવું.
હા, આજે તમે જોયું ટ્રીટમેન્ટની વાતચીત કરીએ તો નાઇન્ટી ફાઇવ છે, નેટસિયમ છે, નો વેદના છે, ડેલી ડેટોક્સ છે, સ્પીડના ગોલ, લિયોગેન મલ્ટીગાર્ડ, ચંપી ચેમ્પિયન તેલ માલિશ માટે. આટલી ટ્રીટમેન્ટ ઓલરેડી એમને કન્ટિન્યુ ત્રીજો મહિનો છે અને ત્રીજા મહિને તમે જોઈ શકો જબરજસ્ત રિઝલ્ટ છે. આપણે એમના મુખે જ સાંભળ્યું. તો જે બીજા લોકો બહાર માર્કેટની અંદર નસની અંદર ડૉક્ટરે તમને શું કહ્યું હતું?
ઓપરેશન કરવાનું કહ્યું.
કેમ કે ઓલરેડી એલોપેથિકની અંદર ડૉક્ટરની વાતચીત કરીએ તો એંસી ટકા ડૉક્ટર ઓપરેશનનું સજેશન આપે છે. તો વગર ઓપરેશને ખાલી ટ્રીટમેન્ટ કન્ટિન્યુ લેવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો દરેક વ્યક્તિને એક જ વસ્તુ કહેવા માગીશ કે M L Lifestyle Marketing Global Private Limited, Element Wellness, Bharat સરકાર દ્વારા આયુષ મંત્રાલય સર્ટિફાઈડ આપણી દરેક પ્રોડક્ટ છે. ગવર્મેન્ટ સર્ટિફાઈડ પ્રોડક્ટને ખુદ ખુદ વાપરો, જેને તકલીફ છે સર એમના સુધી પહોંચાડો. બહાર માર્કેટની અંદર લાખો રૂપિયા જે બગાડી રહ્યા છે, ખાલી મેક્સિમમ મિનિમમ ખર્ચો કરી અને તમારા દુઃખને જડમૂળમાંથી નાબૂદ કરીએ એવી આશા સાથે વિશ ઓલ the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ. Thank you.